બેચરાજી તાલુકાના મોઢેરા રોહિત વસ્તી પંચ દ્વારા બાબા રામદેવપીર નોમના નેજા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મોઢેરા ગામના રોહિત વસ્તી પંચ દ્વારા દર વર્ષની જેમ બાબા રામદેવ પીરના નેજાની શોભાયાત્રા ઢોલ નગારાના તાલે ઝૂમી અને કાઢવામાં આવી હતી. ધામધૂમથી ઉજવણી કરી નેજા ચડાવવામાં આવ્યા હતા. મોઢેરા રોહિત વસ્તી પંચના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો નેજાઓનું સામૈયું કરી ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. બાબા રામદેવ પીરને નેજા જય રણુજાવાળા રામદેવ પીર બાબાના જય ઘોષના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. Story report by Narottam Rathod.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.